જુઓ મિત્રો, આ ગાડી નંબર છે સાવરકુંડલા ડેપોની. હવે આ 500 કિલોમીટરથી ઉપરનું આનું રૂટ છે, છતાં પણ આ લોકો ટાયર છે ને એકદમ ખરાબ આપે છે. હું તમને ટાયર પણ બતાવું. આવું એકદમ ઘસાઈ ગયેલું ટાયર આપેલું છે, જુઓ. તો આ ઉપર જે ડેપોમાં અધિકારી બેઠા હોય એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ ને કે લોંગ રૂટની જે બસ છે જેમાં ટાયર સારું આપે, આ ચાલુ ગાડીમાં ટાયર બેસી ગયું છે. હવે જો આ ટાયર બસ સ્પીડમાં હોત અને બેઠું હોત તો પેસેન્જરની શું દશા થાત? તો આ જે પણ ડેપો મેનેજર છે સાવરકુંડલાવાળા, તેમણે આ ધ્યાન રાખવું જોઈએ કે લોંગ રૂટની બસમાં જેમાં ફૂલ પબ્લિક હોય છે, એમ જ્યાં દાહોદ જતી બસ છે જેમાં તમે આશરે ઓછામાં ઓછા 100 લોકો, 100 પેસેન્જર હોય છે, કારણ કે હું વારા ઘડીએ આ બસમાં આવું છું. તો 100 લોકો, 100 પેસેન્જરનું જીવના જોખમ સાથે આ લોકો રમત કરી રહ્યા છે. આવા આગળના ટાયર એ પણ, પાછળના નહીં, આગળના ટાયર એકદમ ઘસાઈ ગયેલા આપે છે, જુઓ તમે. આ બીજી બાજુનું ટાયર છે જેમાં પંચર નથી થયું, પણ તમે જુઓ, નજીકથી બતાવું, જેમાં જે ટાયરની નકશી આવે ગ્રીપ, એ છે જ નહીં. તો વિચારો તમે કે જે તે આ અધિકારી છે તેનું કામ છે આ ધ્યાન રાખવાનું કે લોકલ ગાડી હોય 50 કિલોમીટરના અંતરવાળી, એમાં આવું ટાયર આપવું જોઈએ. આ ગાડી 500 કિલોમીટરથી વધારે જવાની છે અને 100થી વધારે પેસેન્જર લઈને જશે, તો પણ એ લોકો ધ્યાન રાખ્યા વગર આપે છે. અને અત્યારે અમે અધ વચ્ચે રોડ પર ફસ્યા છે. આ રાતની ગાડી છે જે 7 વાગ્યેથી સાવરકુંડલાથી ઉપડે છે, તેનું આ ટાયર બેસી ગયું છે. તો આ અધિકારીઓને રિક્વેસ્ટ છે કે આવું ના કરો, ધ્યાન રાખો. જે પેસેન્જર છે તેમનાથી તમારી ઘર ચાલે છે, એના પેસેન્જર આવશે તો જ પૈસા આવશે ને તો જ તમારો પગાર થશે. તો વ્યવસ્થિત ટાયરને બધું રાખો. આ સવારે પણ હું જે બસમાં આવ્યો હતો વડતાલ સાવરકુંડલા, એ પણ અધવચ્ચે બગડી હતી. તો રિક્વેસ્ટ છે જે તે અધિકારી, મને નામ અત્યારે નથી ખબર, પણ સાવરકુંડલા ડેપોના જે પણ મેનેજર હોય તેણે આ વાતનું ધ્યાન રાખવું, કારણ કે આ મારે 10થી 15 વખત આ સાવરકુંડલા ડેપોની બસમાં આ અનુભવ થયો છે કે લોંગ રૂટની બસમાં એ લોકો ખરાબ બસ આપે કાં તો ટાયર ખરાબ આપે છે. અને આ વિડીયોને બને એટલો વાયરલ કરો, જેથી આવી બસોમાં આવું ના થાય તો બીજી પબ્લિક હેરાન ના થાય.